તો આખરે શંકરસિંહ વાઘેલા, જેમણે મતદાન કર્યા બાદ કેટલાક પ્રહારો કર્યા, બીજેપી પર તેમણે પ્રહાર કર્યા અને સાથે સાથે જે પ્રહાર દરમિયાન તેમનો અંદાજ છે તે પણ જોવા મળ્યો છે. આપણે ખાસ કરીને જ્યારે મતદાન ચાલી રહ્યું છે, ત્રીજા તબક્કાનું મતદાન છવ્વીસ સીટ માટે ગુજરાતની, ત્યારે આ અંગે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયેલા છે, વાત કરીએ બીજેપી નેતા જે જે પટેલ આપણી સાથે જોડાયેલા છે, આ સાથે જ રાજકીય વિશ્લેષકમાં છે દિલીપભાઈ તેમજ વિષ્ણુભાઈ અને પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી ભાર્ગવ ઠક્કર પણ આપણી સાથે જોડાયેલા છે. આપ સૌનો જે આભાર અને સ્વાગત કરું છું. સૌથી પહેલા તો ખાસ કરીને જે જે પટેલજી આપની પાસે આવવા માંગીશ, જેમ બાપુએ મતદાન કર્યા બાદ બીજેપી પર જે પ્રહારો કર્યા છે, અત્યાર સુધી વડાપ્રધાન નરેન્દ્ર કહેતા આવ્યા છે, નરેન્દ્ર મોદી, કે કોઈ પણ દાગ નથી લાગ્યો ભ્રષ્ટાચારને લઈને, તેમણે અત્યાર સુધી તમામ સંબોધન દરમિયાન જણાવ્યું છે, પરંતુ જેમ એ બાપુએ કહ્યું કે દાગ લાગ્યો છે ભ્રષ્ટાચારને, કરપ્શનને લઈને તેમણે જણાવ્યું છે અને સીધા પ્રહારો કર્યા છે, આપ શું કહેશો?
એ તો શંકરસિંહજીનું નિવેદન છે, પણ ગુજરાતના અને હિન્દુસ્તાનના ઇતિહાસમાં આ પહેલી એવી પાંચ વર્ષની સરકાર છે કે જેમાં કોઈ આક્ષેપ એવો નથી લાગ્યો આ સરકાર ઉપર કે જેમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને કે એના કાર્યકર્તાને નીચે જોવું પડે.
જી
રહ્યું કામની વાત, તો આખો દેશ જાણે છે કે કામના સંદર્ભમાં નરેન્દ્ર મોદીજીએ દેશને શું આપ્યું છે. પણ અહીં વિષય છે કે જ્યારે દેશની ચૂંટણી હોય ત્યારે સો ટકા રાષ્ટ્રીયતાનો મુદ્દો, દેશ પહેલો પછી અમે, આ મુદ્દાને લઈને ચૂંટણી લડવા હંમેશા નીકળવું જોઈએ. કોંગ્રેસનો ભૂતકાળ રહ્યો છે કે હંમેશા જે લોકતંત્રની પ્રક્રિ પ્રતિક્રિયા છે અથવા લોક લોકતંત્ર જો વ્યવહાર છે એને ધ્વંસ કરવાનું કામ કોંગ્રેસે આજ દિવસ કર્યું. હું તમને વિધાતા એક દાખલો આપું કે આ દેશની અંદર પહેલી જ્યારે કોંગ્રેસની મહાસમિતિની ગઠન થયું અને પહેલી કારોબારી જ્યારે મળી, આખો દેશ કોંગ્રેસને જોઈ રહેલો, કેમ કે કોંગ્રેસ ત્યાંથી જે દેશની પ્રજાને પીરસે એના પર ભવિષ્ય એ આ દેશનું નિર્માણ થવાનું હતું. પહેલી કોંગ્રેસની રાષ્ટ્રીય કારોબારીની અંદર પ્રધાનમંત્રી કોણ બનશે એનું મતદાન થયું અને એમાં પંદરમાંથી ચૌદ મત સરદાર વલ્લભભાઈ પટેલને મળ્યા. તેમ છતાં એમને પ્રધાનમંત્રી નહીં બનાવીને પહેલો ઘા દેશની પ્રજા પર કર્યો કે લોકતંત્રની નાગરિક લોકતંત્રની હત્યા કરવાનું કામ પહેલા જ દિવસથી કોંગ્રેસે ચાલુ કર્યું.
જી જી
રહ્યું ગુજરાતની વાત, તો બેન તમે ગુજરાતનો ઇતિહાસ જુઓ કે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ હતા ત્યારે નહેરુજીએ ગુજરાતીનો વિરોધ કર્યો, ઇન્દિરા ગાંધીજી હતા દેસાઈનો વિરોધ કર્યો, અહીંયા રાહુલ બાબા નરેન્દ્ર મોદીજીનો વિરોધ કર્યો. એટલે ગુજરાતનો વિરોધ કરવાની એક માનસિકતા કોંગ્રેસમાં શેષ નેતૃત્વમાં દેશનો નાગરિક આ જોઈ રહ્યો છે, આખી ગુજરાત જોઈ રહી છે. અને આ ચૂંટણીમાં ગુજરાત એ રીતે મતદાન કરશે કે ગુજરાતનો એક દીકરો દેશનો પ્રધાનમંત્રી બની બનવા જઈ રહ્યા છે અને બીજા મુદ્દાઓને ભૂલીને સમગ્ર ગુજરાત જે મતદાનની ટકાવારી તમે જોઈ રહ્યા છો એ નરેન્દ્ર મોદી.
બિલકુલ. જી જી જી.